નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ખાસ કરીને જોઈ શકો છો લાઈવ વિડીયોની અંદર ખાસ કરીને અરબી સમુદ્રની અંદર અને બંગાળની ખાડીની અંદર અલનીનોની અસરને કારણે એક સિસ્ટમ સર્જાણી છે અને આ સિસ્ટમનો ખાસ કરીને ભેજ તમે જોઈ રહ્યા છે, ખાસ કરીને મધ્ય ભારત થઈ અને ત્યારબાદ ગુજરાત ઉપર આવી શકે છે. સાથે જ મિત્રો, ઉપરની બાજુથી Western disturbunce, આ બંને ભેગું થવાને કારણે ગુજરાતની અંદર પવન સાથે મિત્રો સાથે જ ભારે ઠંડી અને તેમજ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો વરસાદની મિત્રો આ મોટી આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે ખાસ કરીને ગુજરાતમાં કઈ તારીખે વરસાદની આગાહી છે. આમ તો જોવા જઈએ તો 7 તારીખથી લઈ અને 10 તારીખ સુધી, એટલે કે આમ તો જોવા જઈએ તો 4 દિવસ સુધી વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. પરંતુ ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ પડી શકે છે, કેવો વરસાદ પડશે, ખાસ કરીને આ પહેલાં પણ મિત્રો આવી અરબી સમુદ્રમાંથી સિસ્ટમ આવી હતી ત્યારે ફક્ત વાદળછાયા વાતાવરણ જોવા મળ્યું હતું અને વરસાદની બીક હતી. પરંતુ આ વખતે શું વરસાદ પડશે કે ખાલી વાદળછાયા વાતાવરણ જોવા મળશે, તમામ માહિતીની વાત કરશું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો, અહીંયા તમે લાઈવ જોઈ શકો છો આજની તારીખ પ્રમાણે આજે જોઈ લેવી કે કેવું વાતાવરણ રહેશે અને કેવી પરિસ્થિતિ રહેશે. તો આજે વહેલી સવારે ખાસ કરીને ગુજરાતના જુદા જુદા ભાગોની અંદર ભારે ઝાકળ મિત્રો આવી શકે છે, કારણ કે વાતાવરણની અંદર રહેલો જે ભેજ છે આજુબાજુમાંથી, જેને કારણે ઝાકળ જોવા મળી શકે છે. અને બપોર પછી પણ મિત્રો ખાસ કરીને ધુમ્મસમય વાતાવરણ અને કેટલીક જગ્યાએ વાદળા થાય તેવી પણ શક્યતા છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અરબી સમુદ્રની અંદર ખાસ કરીને સિસ્ટમો બની રહી છે, ખૂબ જ હળવી સિસ્ટમો છે. પરંતુ આ સિસ્ટમોને કારણે ખાસ કરીને જોવા જઈએ તો જે પેસિફિક મહાસાગરમાંથી હિન્દ મહાસાગરની અંદર વિપુલ પ્રમાણમાં ભેજ આવી રહ્યો છે. અલ નીનોની અસર છે, જેને કારણે જોઈએ એવા Western disturbunce નથી આવતા અને જે Western disturbunce આવે છે એ પણ મિત્રો હિમાલય સુધી આવી જાય છે અને જે આ વચ્ચેનો જે આ ભાગ છે, આ ભાગનું વાતાવરણ છે એ થોડાક દિવસ ઠંડુ તો થોડાક દિવસ ગરમ અને હુંફાળું રહે છે, જેને કારણે વરસાદની શક્યતા મિત્રો જોવા મળતી નથી. પરંતુ આગામી સમયમાં મિત્રો આ સિસ્ટમો છે, એટલે કે અરબી સમુદ્રમાં અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે જે પણ ભેજ રહેલો છે, આ ભેજ છે ફરી એક વખત વિખાવાને કારણે જુદા જુદા ભાગોની અંદર હળવોથી લઈને મધ્યમ વરસાદ અને દક્ષિણ ભારતની અંદર અને મધ્ય ભારતની અંદર કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. આ બાજુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હિમાલય તેમજ હિમાચલ પ્રદેશની અંદર પણ ભારે બરફ વર્ષા થાય તેવી પણ અહીંયા શક્યતા છે. તો ગુજરાતની જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં 5 તારીખથી મિત્રો ખાસ કરીને વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે, જેમાં ખાસ કરીને આ વખતે સૌરાષ્ટ્રની અંદર તેમજ મિત્રો દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદને લઈને મોટી આગાહી છે એ ખાસ કરીને કરવામાં આવશે. હાલ મિત્રો વરસાદ ન પડે તેવી શક્યતા વધુ છે, એ તમે લાઈવ પણ જોઈ શકો છો. પરંતુ જુદા જુદા વિસ્તારોની અંદર ખાસ કરીને અસરને કારણે આ વખતે ખાસ કરીને વરસાદ પડે તેવી પણ શક્યતા રહેલી છે. પરંતુ જો પવનની ઝડપ વધારે હશે તો આ તમામ ભેજ છે કોઈ એક જગ્યાએ ટકશે નહીં અને ઝડપથી મિત્રો ખાસ કરીને ભેજ પસાર થઈ જવાને કારણે ખાસ કરીને ગુજરાતમાં વરસાદ જોવા નહીં મળે. મિત્રો, આપણે ખાસ કરીને આ વિડીયોની અંદર પવનની ઝડપ પણ જોવાના છે, તેમજ મિત્રો ખાસ કરીને ઠંડીની પણ જોવાના છે. તો તમે જોઈ શકો છો 9 તારીખે પણ તમે જોઈ શકો છો કે જે ભેજ છે જે મધ્ય ભારતમાં, તો તે ભેજ મિત્રો ખાસ કરીને ગુજરાત ઉપર આવી રહ્યો છે. ગઈ વખતે ઊંધું હતું, અરબી સમુદ્રમાંથી ભેજ મધ્ય ભારતમાં થઈ રહ્યો હતો. આ વખતે મધ્ય ભારતમાંથી ભેજ છે એ ગુજરાત તરફ આવી રહ્યો છે, જેને કારણે જુદા જુદા વિસ્તારોની અંદર આપણે વરસાદની આગાહી કરવી મિત્રો ખાસ કરીને ખૂબ જ અગત્યની છે. તમે જોઈ શકો છો 8 તારીખના ભાગોની અંદર દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં, અમદાવાદના આસપાસના વિસ્તારોમાં વરસાદને લઈને મોટી આગાહી પણ મિત્રો કરવામાં આવી છે. તો ખાસ કરીને આ વખતે ચોક્કસથી વરસાદનો રાઉન્ડ આવે તેવી પણ હાલ મિત્રો શક્યતા છે. પરંતુ ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં જે મધ્યપ્રદેશ અને રાજસ્થાનની બોર્ડરના ભાગો છે, આ ભાગોની અંદર વરસાદ છે જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો 10 અને 11 તારીખની આસપાસ અરબી સમુદ્રમાં ફરી એક વખત હળવું દબાણ બનતા તમામ ભેજ છે એ ફરી પાછો અહીં ખેંચાવાને કારણે આકાશ છે એ ખુલ્લું થશે અને ભારે ઠંડીનો ચમકારો જોવા મળશે. મિત્રો, આપણે પવનની ઝડપ જોઈ લઈએ તેથી તમને વધુ ખ્યાલ આવે કે પવનની ઝડપ છે એ આગામી 10 દિવસ સુધી કેવી રહેશે. તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો ગુજરાતના જુદા જુદા ભાગોની અંદર પવનની ઝડપ છે એ આજની જો વાત કરવામાં આવે તો 23, ઓખાની અંદર 23, તેમજ ભાવનગરમાં 20, સુરતમાં 18. જો પવનની ઝડપ ઓછી છે તો ચોક્કસથી મિત્રો વરસાદ આવશે. બપોર પછી તમે જોઈ શકો છો રાજકોટમાં 31, જામનગરમાં 31, ગાંધીધામમાં 32, અમદાવાદમાં 24. તો જુદા જુદા સમયે મિત્રો ખાસ કરીને પવનની ઝડપ છે એ જોવા મળશે. ખાસ કરીને 5 તારીખથી વાદળછાયા વાતાવરણ રહેશે તો ત્યારે પવનની ઝડપ છે એ ખૂબ જ ઓછી છે, મીડિયમ છે, તો એને કારણે મિત્રો ખાસ કરીને વરસાદને લઈને શક્યતા વધુ છે. આપણે મિત્રો અગાઉ પણ વાત કરી, જો પવનની ઝડપ ઓછી છે તો 100% મિત્રો વરસાદને લઈને શક્યતા વધુ છે. જો પવનની ઝડપ વધારે હશે તો આકાશમાં ફક્ત ભેજ જોવા મળશે. આ ભેજથી ઝડપથી વહી જવાને કારણે મિત્રો ખાસ કરીને વરસાદ જોવા નહીં મળે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો 8 તારીખે પવનની ઝડપ છે 32 છે અને ખાસ કરીને વરસાદની આગાહી દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં છે, તો ત્યાં પણ પવનની ઝડપ છે નોર્મલ છે. એને કારણે મિત્રો આપણે વરસાદને લઈને મિત્રો મોટી આગાહી કરી શકીએ. 9 તારીખે તમે જોઈ શકો છો, 9 તારીખથી પવન છે તેજ ફૂંકાવાનો છે, તો જેને લઈને પણ મિત્રો ખાસ કરીને પવનની ઝડપ વધવાને કારણે ત્યારબાદ મિત્રો ભારે ઠંડી જોવા મળે તેવી પણ શક્યતા રહેલી છે. અહીં તમે જોઈ શકો છો, 10 તારીખે પવનની ઝડપ પોરબંદરમાં 40, ઉનામાં 41, ઓખાની અંદર 35, રાજકોટમાં 36, ભાવનગરમાં 36. આમ 10 તારીખથી 9 અને 10 તારીખથી તેજ પવન ફૂંકાશે. તો ત્યારબાદ મિત્રો જે વાદળો આવી રહ્યા છે, પવનની ઝડપ ઓછી છે, તો તેને કારણે મિત્રો ખાસ કરીને વરસાદ પડે તેવી પણ હાલ મિત્રો શક્યતા આપણે કહી શકીએ છીએ. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો, આજે તાપમાન છે જુદા જુદા વિસ્તારોની અંદર જોવા જઈએ તો તાપમાન છે ખૂબ જ ઓછું રહેવાનું છે. અહીંયા હળવદમાં 14, ખાવડામાં 13, સુઈગામમાં 13, મહેસાણામાં 16. તો જુદા જુદા સમયે છે ભારે ઠંડીનો હવે ચમકારો છે એ જોવા મળશે. બપોરનું તાપમાન પણ હાલ મિત્રો પવનની ઝડપ ઓછી હોવાને કારણે અને ભારે જે ઉત્તરના પવનો આવવાને કારણે તમે જોઈ શકો છો, રાજકોટમાં 28, હળવદમાં 27, અમદાવાદમાં 28, ભાવનગરમાં 28, એટલે કે 28 ડિગ્રી સુધી તાપમાન રહેવાનું છે. આ સિવાય ગુરુવારે પણ તમે જોઈ શકો છો 14 ડિગ્રી, 13 ડિગ્રી, એટલે કે ભારે ઠંડીનો ચમકારો છે એ રાત્રિ દરમિયાન છે એ જોવા મળે અને દિવસ દરમિયાનનું તાપમાન મેક્સિમમ છે એ 28 ડિગ્રી જાય તેવી પણ શક્યતા છે. 5 તારીખથી વાદળછાયા વાતાવરણ જોવા મળશે, તો તાપમાનની અંદર પણ મિત્રો ઘટાડો જોવા મળશે. દિવસ દરમિયાન પણ ઠંડીનો ચમકારો જોવા મળશે. 7 તારીખથી મિત્રો ખાસ કરીને પવનની દિશા ચેન્જ થશે, તો એને કારણે પણ અને 9 તારીખથી પવન છે એ ખાસ કરીને તેજ પવન ફૂંકાવાના છે, જેને કારણે વાતાવરણ છે ફરી એક વખત હુંફાળું બનવાનું છે અને દિવસ દરમિયાનનું તાપમાન છે એ 26 અને 27 ડિગ્રી, એટલે કે જે પહેલાં 28 ડિગ્રી જતું હતું તેની જગ્યાએ 26-27 ડિગ્રી છે એ જોવા મળે તેવી પણ શક્યતા છે. તો આ મિત્રો ફરી એક વખત વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તાપમાનની અંદર પણ મિત્રો ખાસ કરીને ઉત્તરાયણ ઉપર ભારે ઠંડી પડે, પવનની ઝડપ પણ મિત્રો ખાસ કરીને નોર્મલ કરતાં વધુ રહે તેવી પણ હાલ મિત્રો શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો ખાસ કરીને ફરી એક વખત માવઠાના માર માટે તૈયાર થઈ જાઓ. 7 તારીખથી લઈને મિત્રો 10 તારીખ સુધી ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે. તો આ સમયગાળા દરમિયાન મિત્રો વધુ વિગત આપણે મિત્રો અમારી યુટ્યુબ ચેનલ ઉપર આપતા રહીશું, તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.